સાઉથ આફ્રિકાના રેનબેક ટાઉનના માલીબોગવે વિસ્તારમાં બંધાઈ રહેલ બીએપીએસ અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, અન્ય મહાનુભાવો અને હજારો હરિભક્તોના માનવ મહેરામણની ઉપસ્થિતિ વચ્ચે વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવવામાં આવ્યો. સાઉથ આફ્રિકામાં બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતોની હાજરીમાં શ્રી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. સાઉથ આફ્રિકાના રેનબેક ટાઉનમાં માલીબોગવે વિસ્તારમાં બંધાઈ રહેલ બીએપીએસ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો અને અન્ય મહાનુભાવો અને હજારો હરિભક્તોના માનવ મહેરામણની ઉપસ્થિતિ વચ્ચે વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ભક્તિમય વાતાવરણ વચ્ચે ઉજવવામાં આવ્યો હતો. બરાબર 4:30 વાગ્યાની આસપાસ બીએપીએસ સંસ્થાના યુવા વિભાગના યુવાનો વતી ભજન કીર્તનથી ભાવપૂર્ણ વાતાવરણમાં કાર્યક્રમની શરૂઆત થઈ હતી. મુખ્ય અતિથિ તરીકે સાઉથ આફ્રિકા દેશના ઇન્ડિયન હાઈ કમિશનર શ્રી પ્રભાત કુમાર અને તેમના ધર્મપત્ની શ્રીમતી તિલોત્તમાબેન કુમાર તથા સાઉથ આફ્રિકા દેશના ઇન્ડિયન વાઇસ કાઉન્સિલર શ્રી સુધીર ખુરાના તેમજ ધર્મપત્ની શ્રીમતી મધુબેન ખુરાના ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમનું સંચાલન મેહુલભાઈએ કર્યું હતું. શ્રી રામ લલ્લા અને પાલખીમાં લઈને નાની સરખી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. વૈદિક મંત્રોચ્ચાર સાથે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની સુંદર રીતે શરૂઆત કરવામાં આવી હતી. આવા ભક્તિમય વાતાવરણમાં જય જય સિયારામ તથા ભગવાન શ્રી સ્વામિનારાયણની જય, શ્રી પ્રમુખ સ્વામી મહારાજ અને શ્રી મહંત સ્વામી મહારાજની જય જયકાર કરવામાં આવ્યો હતો. જય જય સિયારામ, વંદે માતરમ, ભારત માતા કી જય, જય શ્રી રામના ગગનભેદી નારાઓ સાથે આખો હોલ ગુંજી ઉઠ્યો હતો. પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે અયોધ્યાના રામ જન્મભૂમિ આંદોલન વખતે સાધુ સંતો સાથે મળીને ભાગ લીધો હતો અને તે સમયનું પ્રમુખ સ્વામી મહારાજનું પ્રવચન ટેકનોલોજીના માધ્યમથી મોટા વિડીયો સ્ક્રીન પર બતાવવામાં આવ્યું હતું. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના વડા ધર્મગુરુ શ્રી મહંત સ્વામી મહારાજ હાલ સુરત શહેરમાં પધરામણી કરી રહ્યા છે. ત્યાંથી પત્ર દ્વારા શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે ભારત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ઉત્તર પ્રદેશ રાજ્યના ચીફ મિનિસ્ટર શ્રી યોગી આદિત્યનાથને તથા અન્ય સાધુ સંતો, રામ સેવકોને યાદ કરીને હૃદયપૂર્વકની શુભેચ્છાઓ પાઠવી હતી. તમામ હરિભક્તોને વિશ્વના તમામ સ્વામિનારાયણ મંદિરમાં દિવાળી ઉજવાય તેવી રીતે શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાઉથ આફ્રિકા દેશના ઇન્ડિયન હાઈ કમિશનર શ્રી પ્રભાત કુમાર માલબા, રાધેશ્યામ મંદિરના ગુરુજી કીર્તિભાઈ તથા અન્ય મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના શ્રી સંતોની આદર્શ મુનિ સ્વામીજી અને શ્રી તપોવત્સલ સ્વામીજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શ્રી તપોવત્સલ સ્વામીજી સપ્ટેમ્બર મહિનામાં 2024માં પૂજ્ય મહંત સ્વામી મહારાજ 91 વર્ષની ઉંમર હોવા છતાં સાઉથ આફ્રિકાના હરિભક્તોની સેવાથી રાજી થઈ સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગમાં નવનિર્માણ બંધાઈ રહેલા શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે અન્ય સંતો સાથે આવવા હોવાના સમાચાર મળતા હરિભક્તોમાં ઉત્સાહનું વાતાવરણ સર્જાયું હતું.
લગભગ 2000થી પણ વધુ હરિભક્તોની હાજરીથી ખીચોખીચ હોલ ભરાઈ ગયો હતો. બીએપીએસ સંસ્થાના યુવા કાર્યકર શ્રી હેમંતભાઈ ખૂબ જ સુંદર અને સરળ પ્રવચન કર્યું હતું. બીએપીએસ સંસ્થાના પ્રમુખ શ્રી મુકેશભાઈ તથા નિરંજનભાઈ તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી ખૂબ જ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. સેજલભાઈએ મંદિરનો મહિમા સમજાવ્યો હતો. શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે રાધેશ્યામ મંદિર માર્લબા વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો, વેદ માતા ગાયત્રી પરિવારના સદસ્યો, શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલેજી દાદાજીના સ્વાધ્યાયી પરિવારના સદસ્યો તથા બીજી અન્ય સામાજિક સંસ્થાઓ, હરે રામ હરે કૃષ્ણ મંદિરના સભ્યો અને હજારો હરિભક્તોએ માનવ મહેરામણથી ઉપસ્થિતિ વચ્ચે સંપન્ન થતો. કાર્યક્રમના અંતમાં સમૂહમાં મહાઆરતી અને જય જય સિયારામના ગગનભેદી નારા સાથે મહાપ્રસાદનો લાભ ઉપસ્થિત હરિભક્તોએ લીધો હતો. શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાયના વડા ધર્મગુરુ શ્રી મહંત સ્વામી મહારાજના આદેશ મુજબ વિશ્વભરમાં ભગવાન શ્રી સ્વામિનારાયણ મંદિરમાં દિવાળી જેવા માહોલમાં ભાવ ભક્તિમય વાતાવરણમાં ખૂબ સુંદર રીતે ઉત્સાહભેર શ્રીરામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના વિના વિલંબે ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Friends, I say this for a reason. In 2017, Param Pujya Mahant Swami Maharaj said in South Africa that the future is bright. In 2017, Mahant Swami Maharaj said that the future is bright. If we can give Pramukh Swami Maharaj 11 years to get through the court case, we just have to give Mahant Swami Maharaj's words 4 or 5 more years for there to be a major turnaround in this country. And the reason we can be sure of that is because the same person who laid the foundation of Ram Mandir is the same person who has blessed our project, is the same person you can see here has done the Yantra Pujan for Ram Mandir Mahant Swami Maharaj and the Yantra Pujan for South Africa. Let us go with this wish, with this thought that we are safe, knowing that the Satpurush has decreed that the future is bright in South
A big occasion for the country and the world, the inauguration of Ram Mandir in Ayodhya tomorrow. The excitement in the country and indeed outside the country is palpable. It is natural. The life of Sri Ram is an ideal life which inspires and guides us all. The lessons that we draw from him is timeless. He is Maryada Purushottam. He was an ideal father, husband, brother, and a ruler. He is epitome of righteousness and deeply devoted to Dharma.
He readily faced adversity, whether it was in his exile or when he had to fight Ravan. Above all, he was an ideal king, prioritizing the needs and requirements of his subjects. Sri Ram's story is full of life's lessons, all of which I cannot recount here. That is why there is the epic Valmiki Ramayana or Ramcharit Manas or various versions of Ramayana which are available in India and abroad, including the Kamban Ramayana in Tamil. We should all read them repeatedly, many times, to draw lessons from them. So here I will recall one verse of Valmiki Ramayana. Api Swarnmayi Lanka Name Lakshman Rochate Janani Janmabhumischa Sargadapi Gariyasi. So when Lanka was conquered by Sri Ram, Lakshman suggested that why don't you make Lanka, which is Swarnmai, golden, a very good place, a capital, the capital. And Ram said, Api Swarnmai Lanka, Lanka may be golden or full of riches, but this doesn't excite me. Na rochate Lakshman, na rochate Lakshman, this doesn't excite me. Janani Janmabhumischa Sargadapi Gariyasi.
Swami
જય શ્રી રામ, જય શ્રી રામ, એક હી નામ, એક હી નારા,
જય શ્રી રામ, જય શ્રી રામ. જય શ્રી રામ, જય શ્રી રામ.
એક હી નારા, એક હી નામ,
જય શ્રી રામ, જય શ્રી રામ.
એક હી નારા, એક હી નામ,
જય શ્રી રામ, જય શ્રી રામ. અક્ષરપુર
જય સ્વામિનારાયણ.
ભગવાનની જય. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. ભારત માતા કી વંદે, જય જય સિયારામ. સ્વામિનારાયણ ભગવાનની, સ્વામિનારાયણ ભગવાનની વંદે, મહંત સ્વામી મહારાજની. જય.